Vadodara શહેરના જય રત્નથી દાંડિયા બજાર તરફ જવાના રસ્તા ઉપર એક રીક્ષા ચાલકે બે થી ત્રણ લોકોને અડફેટે લેતા અકસ્માત સર્જ્યો છે. જય રત્નથી દાંડિયા બજાર તરફ જવાના રસ્તા ઉપર શંકાસ્પદ કેફી દ્રવ પીને રીક્ષા ચાલકે બે થી ત્રણ લોકોને અડફેટમાં લીધા હતા. Vadodara માં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, તેમાં પણ drink and drive, hit and run જેવા કિસ્સા Vadodara માં હવે સામાન્ય થતા જાય તેમ જણાઈ આવ્યું છે. વધુ એક હિટ એન્ડ રનનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં જયરત્ન બિલ્ડિંગથી કોઈ કેફી દ્રવ પીને રિક્ષા ચાલક પૂરપાટ ઝડપે નીકળ્યો હતો, જેને ઘણા લોકોને અડફેટમાં લેતા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. રિક્ષા ચાલક દ્વારા કોઈ શંકાસ્પદ નશો કર્યો હોય તેવી સ્થિતિમાં હોવાથી પૂરપાટ ઝડપે રિક્ષા ભગાવી નવરંગ ખમણ હાઉસના નજીક રિક્ષા ઉલટી પડી જવા પામી હતી. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા એ રિક્ષા ચાલકને મેથી પાક ચખાડી બાબાજીપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે વધુ પૂછપરછ માટે તેને રાવપુરા પોલીસ મથકે લઈ ગયા છે.
મારું નામ સંજય છે. ઘરે જતો હતો માર્કેટ, ખંડેરાવ માર્કેટ. અહીં ડા સિદ્ધિ વિનાયક મંદિર આગળ મારી બાઇક ઠોકાઈ, રિક્ષાવાળા આવીને ઠોકી ગયા.
હા હા, રિક્ષાવાળો
હવે ખબર નહીં આવે, પણ બહુ સ્પીડમાં બધા અથાડીને આવેલો અને સા ચાર પાંચ જણને અથાડીને આવ્યો.
કેટલા ગાડીઓને અથાડીને આવ્યા? શું નામ તમારું પૂરું?
સંજય માલી. મને આંગળીમાં ને હાથમાં વાગ્યું.
જમાદાર સુફિયાન. અમે જઈ રહ્યા હતા માર્કેટ, તો પેલી બાજુથી આવ્યો રિક્ષાવાળાને ચાર પાંચ જણાને ઉડાવીને નાહી ગયો, તો અમે બંને જણા એના પાછળ ભાગ્યા.
હા હા,
તો આ બાજુ કોર્નર ઉપરથી એને પકડ્યો અમે.
પીધેલો છે?
હા, દારૂ વારૂ પીધેલો હતો.
શું નામ આપનું?
મારો જમાદાર સુફિયાન.